હાઇકોર્ટની ટકોર બાદ રાજ્યભરમાં રોંગ સાઈડ આવતા વાહનો સામે ટ્રાફિક ડ્રાઈવ. Panchmahalમાં રોંગ સાઈડ આવતા વાહનો સામે ટ્રાફિક ડ્રાઈવ યોજાઈ. ગોધરાના જૂના બસ સ્ટેશન અંકલેશ્વર મહાદેવ રોડ ખાતે ટ્રાફિક ડ્રાઈવ યોજાઈ. રોંગ સાઈડ આવતા વાહન ચાલકો સામે પોલીસની દંડનીય કાર્યવાહી કરાઈ છે.
રાજ્યભરમાં રોંગ સાઈડ પર ચલાવતા વાહન ચાલકો ઉપર કાયદેસરની કાર્યવાહી કરવા માટે હાઈકોર્ટ દ્વારા ચુકાદો કરવામાં આવ્યો હતો, જેને લઈને સ્પેશિયલ ડ્રાઈવ Panchmahal જિલ્લાના ગોધરા ખાતે કરવામાં આવી. દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરીશ. મુખ્ય મથક ગોધરા શહેરમાં ખૂબ જ ટ્રાફિકથી ત્રસ્ત થઈ ગયેલો વિસ્તાર કહેવાતો એવો બસ સ્ટેન્ડ વિસ્તાર કે જ્યાં રોંગ સાઈડ પર આવતા જે વાહન ચાલકો હતા, જે ટુ વ્હીલર ચાલકો હતા, તેમની સામે સ્થાનિક પોલીસ દ્વારા, સ્થાનિક ટ્રાફિક પોલીસ દ્વારા સ્પેશિયલ ડ્રાઈવ ચલાવવામાં આવી હતી, જેને લઈને રોંગ સાઈડ પર આવતા જે વાહન ચાલકો હતા, જે વાહન ચાલકોને પોતાનો જે કાયદો છે તે રોંગ સાઈડ પર આવવાનું જે છે તેનું ભાન કરાવવામાં આવ્યું હતું અને જેનો દંડ ફટકારવાની જે કામગીરી છે તે હાથે ધરવામાં આવી હતી. હાલ ગોધરા શહેરમાં કહી શકાય કે અંકલેશ્વર મહાદેવથી બસ સ્ટેન્ડ તરફ જવાનો જે આ વિસ્તાર છે કે જ્યાં સાંજના સમયે એટલે કે ઓફિસ ક્લોઝિંગ ટાઈમે ખૂબ વિશાળ સંખ્યામાં જે લોકો છે તે જીવના જોખમે રોંગ સાઈડ પર ડ્રાઈવ કરતા હોય છે. જસ્ટ માત્ર પોતાના થોડીક મિનિટોની સેકન્ડો બચાવવા માટે તે રોંગ સાઈડ પર પોતાનો વ્હીકલ ચલાવી અને પોતાનો અને અન્ય વાહન ચાલકોનો જીવ જોખમમાં મૂકતા હોય છે, જેને લઈને આજ રોજ ગોધરા ખાતે આજે રોંગ સાઈડ પર આવતા વાહન ચાલકો હતા તેઓની આ સ્પેશિયલ ડ્રાઈવ ચલાવવામાં આવી હતી અને જે ડ્રાઈવમાં જે વાહન ચાલકો હતા, જે રોંગ સાઈડ પર આવતા જે વાહન ચાલકો હતા તેઓ સામે દંડનીય કાયદેસરની કાર્યવાહી કરવામાં આવતી હતી. અહીંયાના સ્થાનિક પોલીસ સાથે વાત કરીશું. જી સાહેબ, કઈ પ્રકારની અત્યારે કાર્યવાહી કરવામાં આવી રહી છે?
અત્યારે જે રોંગ સાઈડની ડ્રાઈવ ચાલી રહી છે તો મોટાભાગના જે રોંગ સાઈડ આવે છે અહીંયા જે એ ટુ વ્હીલરવાળા મોસ્ટલી વધારે હોય છે અને એના કારણે સામેથી આવતા સાધનો જોડે અકસ્માત થવાનો પૂરો ભય રહેલો હોય છે. તો આપણે ઘણીવાર આ લોકોને અહીંયા ડ્રાઈવ રાખેલી ને ઘણીવાર સમજાયેલા છે કે ભાઈ તમારે આ સાઈડે આવવું નહીં. તે છતાં પબ્લિક પોતાના શોર્ટ રસ્તાનો ઉપયોગ કરતી હોય અને રોંગ સાઈડ આવતા હોય છે. તો હાલમાં આપણે રોંગ સાઈડની કાર્યવાહી કરી રહી છીએ આપણે.
જી ચોક્કસથી, જે પ્રકારે અહીંયાના સ્થાનિક ટ્રાફિક પીઆઈએ જણાવ્યું તે પ્રકારે રોંગ સાઈડ પર આવતા જે વાહન ચાલકો હતા, જે રાહદારીઓ હતા તેઓનો જીવ જોખમાય અને પોતાને પણ જીવ જોખમાય તે રીતના આવતા જે રોંગ સાઈડના વાહન ચાલકો હતા તેમની સામે દંડનીય કાર્યવાહી હાથે ધરવામાં આવી છે. Parth Panchal, TV13 Gujarati, Panchmahal.